અમારા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિશે જે ભાજપના સેન્ટ્રલના મિનિસ્ટર, અમુક ધારાસભ્યએ જે બફાટ કર્યો છે, એની સામે કડકમાં કડક પગલાં લેવાય, એફઆઈઆર નોંધાય, 351, 352, 353/61 એની સામે ગુનો દાખલ થાય એવી અમારી રાજકોટ શહેર પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જી, આજ અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને એમ કહી શકાય કે એફઆઈઆર દાખલ કરાવવા આવ્યા છીએ, કારણ કે અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી માટે ભાજપના નેતાઓ મનફાવે એવા શબ્દો ઉપયોગ કરી રહ્યા છે, એમના માટે અભદ્ર શબ્દ અને ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, ફક્ત અને ફક્ત કારણ કે લોકોનો અવાજ બની રહ્યા છે, લોકોના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે અને સંસદમાં એમને ન ગમે એવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, એમને ખુલ્લા પાડી રહ્યા છે સંસદમાં. એમના માટે થઈને આ ભારતીય જનતા પાર્ટી મનફાવે એવા શબ્દો વાપરી રહી છે અને અમારા રાહુલજીને ટેરરિસ્ટ જેવા શબ્દોથી સંબોધી રહી છે, જે આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી કોઈ દિવસ સાખી ના લઈએ, કારણ કે એક લોકનેતા છે અને ભારત છે એ લોકશાહી દેશ છે, એમાં દરેકને વ્યક્તિગત રીતે પોતાના વિચારો અને પોતાની વાત રાખવાનો અધિકાર હોય છે, જે રાહુલજી કરતા હોય છે અને લોકોનો અવાજ બનીને આગળ આવતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીજીથી ડરી ગઈ હોય એવી રીતે વર્તન કરી રહી છે, એટલા માટે એમના માટે જેવા તેવા શબ્દો વાપરે છે અને એમના નેતાઓ પાસે જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરાવે છે. એનાથી અમે આ વસ્તુઓ સાંખી નહીં લઈએ, એટલે સીપી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. જો એમણે અમારી ફરિયાદ નહીં લીધી તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન તરફ અમે જઈ શકીએ છીએ. અને ખાસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું કહેવાનું કે જો તમને એટલો ડર લાગતો હોય તો તમારે લોકોના તકલીફો, લોકોના પ્રશ્નોને સમજવા જોઈતા હતા, નહીં કે અમારા નેતાની જીભ કાપવા માટે તમારે પૈસાનું ઇનામ આપવા માટે વાત કહેવી પડે. એની બદલે તમે એ પૈસા લોકોના સારા કામ માટે વાપર્યા હોત તો તમારા દિવસો જોવા ન પડત. બસ આટલું જ કહેવું છે કે હવે તમે અતિની અતિ કરી નાખી છે, હજી પણ સમય છે, એક રાજકીય પક્ષ તરીકે તમારી વાત રાખી શકો છો, અમે પણ અમારી વાત રાખી શકીએ છીએ, પણ તમે હવે મજા મૂકી દીધી છે, તમારે શરમ કરવી જોઈએ. એક રાજકીય પક્ષ તરીકે પણ તમને શરમ આવવી જોઈએ.